છેલ્લા કેટલાક દિવસોથી હું આપની સાથે વાત કરી રહ્યો છું કે ભરતીકાંડ કઈ પ્રકારે થતા હોય છે અને ખાસ કરી ઇન્ડેક્સ બીના કથિત ભરતીકાંડની વિગતો આપું છું. Deputy manager, deputy manager marketing, general manager આઈટીની ભરતીમાં થયેલી ગેરરીતિઓની વાતચીત બાદ આજે આપણે વાત કરવી છે જનરલ મેનેજરની ભરતીની, કે જેનો પગાર સુપર ક્લાસ વન જેટલો અધિકારીનો પગાર થાય તેટલો છે. પરંતુ આ ભરતીમાં શંકા ઉપજાવે તેવા કેટલાક મુદ્દા છે, તેને લઈ આપણે ચર્ચા કરીએ કે આ ગોબાચારી નહીં તો બીજું શું છે ઇન્ડેક્સ બીમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ઇન્ડેક્સ બી નામની એક સંસ્થા છે, જે સંસ્થા સરકારની સંસ્થા છે. ઓગણીસો ઓગણએંસીમાં આ સંસ્થાનું રજિસ્ટ્રેશન થાય છે અને આ સંસ્થા કાર્યરત થાય છે. લોકોને રોજગારી મળે અને આપણા રાજ્યની અંદર રોકાણકારો આવે, રોકાણકારોને સવલત આપી શકાય. પરંતુ તેની અંદર હવે સવલતો મળવા લાગી છે કેટલાક ચોક્કસ લોકોને અને કેટલાક નોકરી આપવા માટે ધંધો કરી રહેલા લોકોને. હવે જેમને નોકરી મેળવી છે તેઓ ધંધો કરે છે કે નહીં એ તપાસનો વિષય છે અને સરકારે ચોક્કસ કરાવવી જોઈએ, અન્યથા નવજીવન તેની પણ તપાસ કરતું રહેશે. આ કામ એસીબીનું છે, આ કામ રાજ્યની સરકારનું છે, પરંતુ કરી રહ્યું છે Navajivan News. જનરલ મેનેજરની ભરતીમાં કઈ રીતે કથિત ગોટાળાના શંકાસ્પદ વ્યવહારો દેખાય છે તેની વિગતવાર અને ટેકનિકલ માહિતીને સમજીએ. સૌથી પહેલાં ઇન્ડેક્સ બીમાં રિસ્ટ્રક્ચરિંગ એક્ટિવિટીના ભાગરૂપે જનરલ મેનેજરની રિક્રુટમેન્ટની શરૂઆત થાય છે. જનરલ મેનેજરની ભરતી માટેની શરૂઆત થાય છે, તેમાં એકસો વીસમી ગવર્નિંગ બોડીની એક મિટિંગ મળે છે અઢાર માર્ચ બે હજાર સોળના રોજ. આ ગવર્નિંગ બોડીની બેઠકમાં ભરતીનો નિર્ણય લેવામાં આવે છે, પણ તેની જાહેરાત પંદર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ આવે છે. એટલે કે ગવર્નિંગ બોડી મળે છે અઢાર માર્ચ બે હજાર સોળના, તો પંદર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ જાહેરાત કઈ રીતે આવી હશે? આ એક શંકા ઉપજાવે તેવો સવાલ છે. આટલું ન માનો તો હજુ આગળ વાત કરીએ. જનરલ મેનેજરની ભરતી કરવાનો જે નિર્ણય કરી લેવામાં આવ્યો તેના માટે સરકારની મંજૂરી જોઈએ, કારણ કે સરકાર પાસેથી પોસ્ટને સેન્કશન કરાવવું પડે. તેવું થયું છે કે નહીં? તમે જે અમને કાગળ આપ્યા છે ઇન્ડેક્સ બી, એ કાગળમાં આવું કંઈ દેખાતું નથી, તો સરકારની ભરતીની મંજૂરી ક્યાં છે? ખેર, તમે તો તમારી સંસ્થાને પોતાના બાપની જાગીર સમજો છો, તે રીતના વ્યવહાર કરો છો, હું અગાઉ સમજાવી ચૂક્યો છું. હવે સમજીએ કે આ કાંડની શરૂઆત ક્યાંથી થાય છે. એકસો વીસમી ગવર્નિંગ બોડીની મુલાકાત થઈ જાય છે, તે બેઠકમાં નિર્ણય લેવાય છે જનરલ મેનેજરની ભરતીનો અને ત્રણ પોસ્ટ માટે ભરતી કરવાની છે. હવે આ ત્રણ પોસ્ટમાંથી જે ભરતી કરવાની છે બે વર્ષથી ખાલી હતી. જોવા જઈએ તો બે વર્ષથી જે જગ્યા, જે પોસ્ટ ખાલી હોય તેના માટે સરકારની મંજૂરી જોઈએ, જે જોવા મળતી નથી. સુપર ક્લાસ વન જેવી ભરતી કરવાની છે, પણ રાજ્યની સરકારને પૂછવાની તસદી ન લીધી, માટે કહી શકાય કે કદાચ મુખ્યમંત્રી કરતાં પણ વધારે પાવર પોતાનામાં છે તેવા ઇન્ડેક્સ બીના અધિકારીઓ પોતાને સમજતા હશે. હવે આ ભરતી શરૂ થઈ ગઈ, વીસ ઉમેદવારોમાં શોર્ટલિસ્ટ કરવામાં આવે છે. વીસ ઉમેદવારો શોર્ટલિસ્ટ થયા તો કુલ કેટલા ઉમેદવારોએ આવેદન આપ્યું તેનો જવાબ તમે અમને આપ્યો નથી, મતલબ વ્યવહાર શંકાસ્પદ છે.
શેના આધારે શોર્ટલિસ્ટ કર્યા તેના પણ વ્યવહારો તમે અમને આપ્યા નથી, એટલે કે વ્યવહારો શંકાસ્પદ છે. અને તમે જાહેરાતમાં લખ્યું હતું કે નહીં તેનો જવાબ આપવો જોઈતો હતો કે આના માટે કોઈના શાળા, કોઈના ભત્રીજા, કોઈની ભત્રીજી હોવું જરૂરી છે કે નહીં, કારણ કે આવું તમારી જાહેરાતમાં ન હતું. તો આ શોર્ટ લિસ્ટ કર્યા કેવી રીતે, શોર્ટ લિસ્ટ થયા એ કોણ હતા, કુલ આવેદકો કેટલા હતા, એટલે કે કુલ એપ્લિકન્ટ કેટલા હતા, તેનો જવાબ તમારી પાસે નથી. હજુ પણ તમને આ ભરતી કૌભાંડમાં શંકા ન દેખાતી હોય તો વધુ શંકા ઉપજાવી. શોર્ટલિસ્ટ કરવા માટે તમે કઈ પરીક્ષા લીધી ઇન્ડેક્સ બી, તમારી પાસે જવાબ નથી, કોઈ પરીક્ષા નથી લીધી. સુપર ક્લાસ વનની ભરતી કરો છો, કોઈ પરીક્ષા નથી લેવાતી. ખોટા આ બાળકો જીપીએસસીની પરીક્ષા આપી અને રાજ્યના સેવક બનવા માટે પ્રયાસ કરે છે, કારણ કે તમે વગર પરીક્ષાએ નોકરી આપી શકો તેવો તમારી પાસે ખાસ સુપર પાવર છે. કોણ આપે છે? શા માટે તમે આ રાજ્યની સરકારથી નથી ડરતા એ અમે નથી સમજતા, પરંતુ અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ રાજ્યની સરકાર તમને કોઈક એવા કામ કરવા માટે મજબૂર કરતી હશે અને તે જ કામથી તમે આ રાજ્યના મુખ્યમંત્રી સુધીનાને દબાવી શકતા હોય તો જ આ પ્રકારની ઘટનાને અંજામ આપી શકાય. વાત કરીએ તો મહિને સવા લાખ જેટલો પગાર થાય, એક તમને કાર મળે એવી આ નોકરી છે, સામાન્ય નોકરી નથી. તમારા બાળકોની નોકરીને ગબન કેવી રીતે કરવામાં આવે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. ગ્રેડ પે આઠ હજાર સાતસોના, તમે વિચાર કરજો કે કયા ગ્રેડ પેની નોકરી છે, વગર પરીક્ષા, વગર ભરતી, શંકાસ્પદ વ્યવહારોથી ભરાય છે. અને વીસ ઉમેદવારોમાંથી તમે લખો છો કે અઢાર ઉમેદવારો રિપોર્ટિંગ કરે છે. પહેલાં તો વીસને શોર્ટલિસ્ટ કેમ કર્યા એ જ ખબર નથી, અને હવે આ વીસમાંથી કયા અઢાર લોકોનો તમે ઇન્ટરવ્યૂ લો છો તે પણ તમારી પાસે જવાબ નથી. મતલબ વ્યવહાર શંકાસ્પદ છે. તો અઢાર આવ્યા કોણ, અઢાર આવ્યા ક્યાંથી અને ઇન્ટરવ્યૂ આપ્યું એ અઢારના માર્ક શું, એનું મેરિટ શું? મેરિટમાં તો આમ તમે માનતા નથી. અગાઉની ભરતીઓમાં પણ જોયું છે કે જે મેરિટ છે તમારી પાસે એ ગોબાચારી જેવા છે, કોઈ પાસે પ્રમાણિત નથી. ખેર તમારા તો રોસ્ટર પર પ્રમાણિત નથી તો મેરિટ થોડા તમારી પાસે પ્રમાણિત આવવાના. અડધી ભરતીમાં તો મેરિટ જ નથી બન્યા કે સેકન્ડ લેવલ ઇન્ટરવ્યૂમાં કોને શું માર્ક્સ મળ્યા, બસ તમને ગમ્યું એ તમે કર્યું છે. હવે આ લિસ્ટ નથી, હાજરી પત્રક, કેટલા લોકો ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારો ઉપસ્થિત થયા તેનું હાજરી પત્રક હોવું જોઈએ. જો તમને નહોતી ખબર એવું તમે કહી રહ્યા છો તો અગાઉની ભરતીમાં તમે હાજરી પત્રક તૈયાર કર્યા હતા. ખેર એમાં નામ ઓછા હતા એ વાત અલગ છે. એના મુદ્દાને લઈ પુરાવો મેં તમને આપ્યો કે તમે કઈ રીતે ગોબાચારી થઈ હોય એની આશંકા પેદા થાય તેવા વ્યવહારો ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને જનરલ મેનેજર આઈટીમાં કર્યા છે. હવે તો તમે જનરલ મેનેજરમાં પણ એ જ પ્રકારના વ્યવહાર કરો છો. કમિટીએ ઇન્ટરવ્યૂ લીધું બાદ કમિટી કહે છે કે અઢારમાંથી છ સુટેબલ લોકો અમને જનરલ મેનેજરની પોસ્ટ માટે મળે છે, પણ આ છના માર્ક્સ ક્યાં, છનું મેરિટ ક્યાં, અઢારે અઢાર લોકોનું મેરિટ ક્યાં? અસેસમેન્ટ માટેનું પણ મેરિટ હોય, તમારી પાસે કંઈ નથી. મતલબ તમારી પાસે જવાબ નથી અમને સત્તાવાર આપવા માટે.
ખેર આગળ વધીએ. તમે છ કેન્ડિડેટને કમિટી પાસે મોકલ્યા, કમિટીએ તેને શોર્ટલિસ્ટ કર્યા અને હવે તેમાંથી સિલેક્શન કરવાનું હતું. તો માની લઈએ કે તમારું મૂલ્યાંકન સાચું, તમારી કમિટી સાચી, તમારા તમામ કાગળ પ્રક્રિયા સાચા, તો પછી છ કેન્ડિડેટ જેમાં શોર્ટલિસ્ટ થયા હતા, પહેલા નામ પર પરેશ પેનુલી, બીજા નામ પર બ્રિજેશ, ત્રીજા નામ પર સૌરભ, ચોથા નામ પર સંજીવ, પાંચમા નામ પર પરાગ અને છઠ્ઠા નામ પર ડૉક્ટર મનીષ શાહ. તો તમારે ભરતી પણ આ ક્રમમાં કરવી જોઈતી હતી. ખરેખર તમને ક્રમ ફાવતો નથી, એ પણ હું તમને અગાઉના એપિસોડમાં બતાવી ચૂક્યો છું કે ક્રમ બહારની ભરતી પણ તમે કરી લો છો, કાગળ પણ નથી તમારી પાસે કે કયા આધારે તમે આ ભરતી કરો છો. હવે તમે બાદમાં આગળ લખો છો કે રિક્રુટમેન્ટનો રૂલ આરઆર, આ પણ પોતાનો આરઆર છે, સરકારના નિયમો સાથે જરા પણ મેળ ન ખાતો આરઆર એ ઇન્ડેક્સ બીનો આરઆર છે. અને એ આરઆરનું તમે હવાલો આપી કહો છો કે બે પોસ્ટ ભરવાની છે. જનરલ મેનેજરની કુલ ત્રણમાંથી બે પોસ્ટ ભરી શકાય, કારણ કે એક પોસ્ટ પ્રમોશનથી ભરવાની થાય છે. હવે પ્રમોશન કોને આપવાનું? કારણ કે પ્રમોશનમાં ફીડર કેડર જોઈએ અને ફીડર કેડરનું કોઈ પણ વ્યક્તિ ઇન્ડેક્સ બીમાં હતું નહીં, કોઈ કર્મચારી ફીડર કેડરમાં ફિટ નહોતો બેસતો. પરંતુ તમે કહ્યું કે એક તો પ્રમોશનથી આપવી પડે, બે બેઠક છે તેની ભરતી કરીશું, અને એ પણ કેવા ઇન્ટરવ્યૂના માધ્યમથી, જેના મેરિટ જ નથી. ખેર તમે તમારી સિલેક્શન કમિટીએ જે કંઈ પણ નક્કી કર્યું અને તમને આપી દીધું, પણ એ તમે મંજૂરી વગર ભરતી કરવાની પ્રક્રિયા કરી રહ્યા હતા અને તમારા આરઆરનો હવાલો આપી તમે એક સીટને પ્રમોશન માટે આપો છો. હવે કમિટી આગળ શું કહે છે કે તમને જ્યારે કમિટી નક્કી કરીને આપે છે ત્યારે કે બે બેઠકોની ભરતી માટે સિરિયલ નંબર એક અને બે પ્રમાણે ભરતી કરવી અને રાજ્ય સરકાર પરમિશન આપે અગાઉની ભરતી કરવા માટે, તો તેમાં પછીના ક્રમ પરથી તમે લઈ શકશો. એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ નંબર પરથી તમારે લેવાના હતા. પરંતુ થયું શું? પહેલા નંબર પર રહેલા પરેશ પેનુલી પંદર જૂન બે હજાર સોળના રોજ જોડાવા માટે રેડી થઈ જાય છે, એટલે કે તેમને જોઈનિંગ લેટર મળે છે, તેઓ જોડાઈ જાય છે. પણ બ્રિજેશ સિંહ નામના ઉમેદવાર કે જે બીજા ક્રમ પર છે તે બ્રિજેશ સિંહને આ પેકેજ નથી ગમતું તેવું તમે અમને જે કાગળ આપો છો તેમાં કહો છો કે તેમને પત્ર વ્યવહાર કર્યો કે બ્રિજેશ સિંહને આ હવે પેકેજ નથી ગમતું. તો જે વ્યક્તિ પરીક્ષા આપવા આવ્યો હોય તેને પેકેજ જ નહીં ખબર હોય, શંકા ઉપજાવે તેવો સવાલ છે, પરંતુ બની શકે. માની લઈએ કે તેમને પેકેજ ન ગમ્યું માટે તેમણે ના પાડી કે હું જોઈન નહીં કરી શકું. માટે ઇન્ડેક્સ બીના એમડી અને આઈસી નક્કી કરે છે કે કમિટીએ જે ચાર નામ આપેલા છે તેની સાથે આપણે તારીખ ચાર અને છ જૂનના રોજ ઇન્ટરેક્શન કરીએ. હવે ઇન્ટરવ્યૂ શા માટે લીધા હતા, કમિટી શા માટે બોલાવી હતી અને ઇન્ટરેક્શન કરવા માટે કમિટી ક્યાં? હવે તમે ઇન્ટરેક્શન કરો છો, આ ફિલ્ટર કરી અને તમારા બાળકોની નોકરીને ગબન કરવાનો ધંધો નહીં તો શું એ વિચારજો ગુજરાતની જનતા, કારણ કે આ તમારા મુખ્યમંત્રીએ તમારા માટે ક્યારેય નથી વિચાર્યું જે નવજીવન વિચારે છે. ઇન્ટરેક્શનની વાત થઈ ચાર અને છ તારીખના રોજ, અને તેમાં સંજીવ રંજન કે જે ચોથા ક્રમ પર છે એ સંજીવ રંજન ખૂબ સારો છે તેવું ફીલ થાય છે આ ઇન્ટરેક્શન કરનારાને, અને ફીલ ગુડ થતાં તેમનું નામ નક્કી થઈ ગયું. પણ સવાલ એ છે કે કમિટીએ જે તમને છ નામ નક્કી કરી આપ્યા હતા એ ઇન્ટરવ્યૂના આધારે જ કરી આપ્યા હતા અને એ ફાઇનલ રાઉન્ડ ઇન્ટરવ્યૂ હતો ત્યારે તો તમે નોકરી આપી હશે પરેશ પૈનુલીને, તો પછી ફરીથી ઇન્ટરેક્શન શા માટે, કોની મંજૂરીથી, કઈ કમિટીથી, કયા નિયમથી, ખબર નથી. તમારી પાસે અમને જે કાગળ આપ્યા છે તેમાં જવાબ નથી. ખરેખર તો આ નોકરી સીધી કોના ફાળે જવી જોઈએ? તો મેરિટના ક્રમ પ્રમાણે સૌરભ સિંહ કે જેઓ ત્રીજા નંબર પર છે, ત્રીજા નંબર પર સૌરભ હતા, કપાઈ ગયા. હવે આગળ વાત કરીએ કે આ ભરતીમાં હજુ પણ છેક સુધી કેટલી ગોબાચારી થાય છે. જુઓ, તારીખ ચોવીસ છ બે હજાર સોળનો દિવસ આવે છે ત્યારની એક નોટ ચાલે છે. સંજીવ રંજનનો મેલથી તે જવાબ આપે છે. એમાં લખવામાં આવ્યું છે કે મારે જોઈન થવા માટે બે મહિનાનો સમય લાગશે. આવું ઇન્ડેક્સ બી આપેલા સત્તાવાર કાગળમાં છે કે સંજીવ રંજન કહે છે કે મારે જોઈન થવા માટે બે મહિનાનો સમય લાગશે અને ઇન્ડેક્સ બીને ઉતાવળ ફાટી મરતી હતી. કેટલી ઉતાવળ ફાટતી હતી? એટલે તેમણે નક્કી કરી લીધું કે છઠ્ઠા નંબરે રહેલા ડૉક્ટર મનીષ શાહની ભરતી કરી લો. હવે છઠ્ઠા નંબરે રહેલા ડૉક્ટર મનીષ શાહની ભરતી શું કામ કરો? ઉતાવળ હતી, વાયબ્રન્ટ ગુજરાત બે હજાર સત્તર આવી રહ્યું હતું ને આ પોસ્ટ વગર તો થત જ નહીં વર્ષ બે હજાર સત્તરનું વાયબ્રન્ટ ગુજરાત. ખેર અગાઉના વાયબ્રન્ટ ગુજરાત નહીં થયા હોય ત્યારે આ લોકો હશે. ખેર આ બધા સવાલો ઇન્ડેક્સ બીએ સત્તાવાર જવાબ સ્વરૂપે આપવા જોઈએ. વાયબ્રન્ટ ગુજરાત બે હજાર સત્તરમાં આટલી બધી તમને ઇમરજન્સી હતી તો વર્ષ બે હજાર પંદરમાં વાયબ્રન્ટ ગુજરાત થઈ ત્યારે આ લોકો હતા, ત્યારે આ પોસ્ટ ઉપર આ લોકો નોકરી કરી રહ્યા હતા કે આના વગર તમારી બે હજાર પંદરની વાયબ્રન્ટ અટકી ગઈ હતી? ઇન્ડેક્સ બી જવાબ આપજો. ખેર તમારાથી જવાબ નહીં અપાય કારણ કે આરટીઆઈના જવાબોમાં પણ તમે ગોથા ખાઈ ગયા છો. ખેર સરકાર પાસે આઠ લાખ કર્મચારીઓ છે અને વાયબ્રન્ટ ગુજરાત આ બે જણા વગર નહોતી થવાની, માટે ઉતાવળ હતી. અને હવે આગળ વધીએ તો સંજીવ પહેલાં જે વ્યક્તિનું નામ છે મેરિટ પર સૌરભ સિન્હા ત્રીજા નંબરે, તેમને લેવાવો જોઈએ, પરંતુ સંજીવ રંજન બાદ સીધા જ લેવામાં આવે છે ડૉક્ટર મનીષ શાહને. તો પાંચમા નંબરે રહેલા પરાગ શાહ માટે તમને ફીલ ગુડ કેમ ન થયું? પરાગ શાહ પણ જતા થયા જે પાંચમા નંબરે હતા, નોકરી મળે છે છઠ્ઠા નંબરે રહેલા ડૉક્ટર મનીષ શાહને. ખેર આગળ વધીએ તો જ્યારે જીએમ લેવલની ભરતી હોય ત્યારે કોઈને ખબર નહીં હોય. એક વ્યક્તિ કહે છે કે મને પગારની ખબર નહોતી, પેકેજની સારું નથી, હું મારી નોકરી નથી કરી. એક વ્યક્તિ કહે છે કે બે મહિના ભરતી માટે મારે જોઈન થવા માટે સમય લાગશે અને ઉતાવળ ફાટતી હતી તો જોઈન થવા માટે સમય ના આપ્યો. સમય ના આપ્યો એ અલગ વાત છે, પરંતુ જ્યારે આટલી મોટી પોસ્ટ પર કોર્પોરેટ પણ ભરતી કરતું હોય કે સરકાર પણ ભરતી કરતી હોય છે ત્યારે સમય આપતી હોય છે, કારણ કે કોઈ વ્યક્તિ બીજે ફરજ બજાવતો હોય છે તેને છૂટા થવા માટે વખત જોઈએ. પરંતુ આ તો ઇન્ડેક્સ બી છે, એને તો રસ્તા કાઢતા આવડે છે. રસ્તો કાઢ્યો, છઠ્ઠા નંબરે રહેલા ડૉક્ટર મનીષ શાહને લઈ લીધા. હવે તેમને ખોટી રીતે લીધા કે સાચી રીતે લીધા એ સાબિત તો ઇન્ડેક્સ બીને કરવાનું છે, કરશે. આપણો ધર્મ છે કે સવાલ પેદા કરવા? આપણે સવાલ પેદા કરીએ. એસીબી એક કેસની તપાસ કરી રહી છે. આ તમામ કેસની તપાસ એસીબી નથી કરતી. નથી કેમ કરતી એ તો રાજ્યના મુખ્યમંત્રીએ કરવું પડશે નક્કી, અને જો કરવાની છે તો એ પણ રાજ્યના મુખ્યમંત્રીએ કરવાનું છે, કારણ કે આ તમામ કામ તેમના નાક નીચે થઈ રહ્યા હોય તે પ્રકારની આ સંસ્થા છે. કારણ કે વાયબ્રન્ટ ગુજરાત જેવી ગુજરાતની મહત્ત્વની ઇવેન્ટ કે જેને લઈ ખૂબ જ બુલુગાંગો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ફૂંકે છે, એ જ વાયબ્રન્ટ ગુજરાત આ સંસ્થા કરે છે અને કરોડોના ફંડ આ સંસ્થાને મળે છે. ખરેખર હિસાબમાં આપણે જઈશું, હજી વખત લાગશે, અમારે પણ પુરાવા એકત્રિત કરવાની પ્રક્રિયા ચાલુ છે. હવે આગળ જઈએ તો આ સમગ્ર પ્રક્રિયા જે થાય છે તેમાં તારીખ ચાર અને છ જૂનના રોજ જે ઇન્ટરેક્શન થાય છે એ ઇન્ટરેક્શન કઈ રીતે થાય છે, કોણે પરમિશન આપી, શા માટે કરી, અગાઉના ઇન્ટરવ્યૂ, આ રીતની ઇન્ટરવ્યૂ પ્રથા હોય કે ઇન્ડેક્સ બી જવાબ આપજો. અને હવે જ્યારે ઇન્ટરેક્શન થાય છે ત્યારે પણ એક ઉમેદવારને ખબર નહોતી કે મારે બે મહિનાનો સમય લાગશે. અચ્છા, ઉમેદવારને નહોતી ખબર, તમને તો ખબર છે, તમારે તો કહેવાય કે મારે ઇમિડિયેટ ભરતી કરવાની છે. તો ઇન્ટરેક્શનમાં જ્યારે તમને ફીલ ગુડ ફીલ ગુડ થતું હતું ત્યારે કોના માટે ફીલ ગુડ ફીલ ગુડ થતું હતું તેનો જવાબ આપજો. હવે તમને ફીલ બેડ ફીલ બેડ આ રાજ્યના મુખ્યમંત્રી નથી કરાવતા તો એનાથી વધારે નામોશી ભર્યું તેમના જીવનનું બીજું કોઈ કામ નહીં હોય, કારણ કે ઇન્ડેક્સ બીને બચાવવાનું, ઇન્ડેક્સ બીના કાવતરાને ઢાંકવાનો આ જે બટ્ટો લાગશે એ રાજ્યના ભગવાનના ઘરના કહેવાતા દાદા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લાગશે, કારણ કે તેમને ખબર નહોતી. આજે હું તેમને ખબર પાડી રહ્યો છું. જોઈએ કોની ઓકાત મોટી છે, રાજ્યની સરકારની કે ઇન્ડેક્સ બીના આ કૌભાંડિયાઓની. નમસ્કાર.